કઈ બાજુ હો?
સાહેબ સીધા સીધા હેડ્યા વગરા નાળિયામાં.
હા બોલો બોલો. હા હા
તમે ગાડી દેખાય સાવો તમે તાર.
સીધો સીધો આવું ને?
ઓ આવો આવો
હા હા બરાબર, આગળ આગળ એમ ને.
આબાજી આબાજી સાહેબ, રાગ રાગ આબાજો અલ્ટિકા છે ને? હા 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 મારું નામ ના બુજો હો સાહેબ. ઓ મારું નામ આવશે પછી કૂટી નાખશે.
કોનો ફોન કર્યો?
હા ભાઈ બંધ મારા પોસ આવું છે પીવા, એટલે રસ્તો બતાવું છું.
હે
ભાઈ બંધ પોસ જણા પીવા આવું છે કે રસ્તો બતાવું.
હમ સગન ઘરે થરીએ ફોન કરે છે, કોઈ નાટક તો નહીં કરતો?
કરો ભાઈ પાલું હાલો તો
પણ ઉભો તોડવા તો દે.
મેઠાભાઈ, કૂતરાની પૂંછડી ઓકી ઓકી. કૂતરાના આપણા ભાતની હત રાખવા મેલી હોય ને તો એ હત ના રાખાય, ખાઈ જાય. એમાં દારૂ પીજો. જો
અલ્યા મને તો જબરું કર્યું છે અલ્યા, આપણે ઓર રાખવા મૂક્યો છે ને આ તો તૈયાર થઈ ગયો છે અલ્યા.
ખુરશીમાં મોણસ ડોલે છે,
હા હેડ જે ખોટું આપણું નામ આવશે, હેડ જે નીકળી ગયું.
કોઈ શાર ના આવ્યો.
સાચી વાત છે હો.
તાણ
ફટાફટ આવો તો
હાય મારી બેટી શેકો આયા કરે, ધૂણો એટલો થાય છે ને, આ લીલો બાણ છે એટલે પોણી બદલવાનું હતું પણ નહીં બદલવામાં તોડી જ નાખવાનું. એ અટલો જન્મ સુધારો ગુરાજી.
કરો હેર પડી હેર પડી રહ્યા.
ઓય કરો
એટલે હું બી હોય છે બે શાંતિથી બીવાનું
ઓય કર ના નહીં, આખા ગોમમાં બંધી છે. કને પૂછીને ચાલુ કર્યો દારૂ?
અમારે કોઈને પૂછવાના આવતું જ નહીં. ના કોનું છે ને તમે શોકણ આયા છો ખબર છે? સરપંચ નું છે.
સરપંચ નું હોય ગમે તેનું હોય, પીઠું ચમ ચાલુ કર્યું?
એ જઈને સરપંચ ને પૂછ્યો છો
કોઈને મળવા નહીં લે. જેલ જેલમાં હેડો.
શોકણ આમાં સરપંચ ને ખબર પડી જાય ને આ નવું નવું આવ્યું છે.
ન હોય જૂનું હોય, જેલમાં તો જશો હરિયા અને સર પાછા જશો એટલે ખબર પડશે.
સાહેબ છોડું દો
હા લેડો.
સાહેબ, છોડું છોડું દો સાહેબ.
અલ્યા તમારે જેવા તો કેટલા આવીને જતા રહ્યા, આ તો સરપંચ નું છે. અબ તો
બે હીજો કોણ ગાડી તમે બૈરા લાલ થઈ ગયો. બે જજો
કશું વાંધો નહીં, જોઈ લે વાઘો સરપંચ ને હમાસા પોકાડ કે મને લઈ જા.
હા હા સાહેબ, બે હું સાહેબ એવું આવ્યો હતો. હવે સાહેબ મૂકી દો સાહેબ, છોડી દો.
બે તો ગાડી બે જવું છે, પાછી સીટ ખાલી છે.
ના
હજી સાહેબ મજા નહીં આવે હો.
તું એ પીવી છે ગાડી છે?
ના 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 ના, હું તેમનો આવ્યો સાહેબ.
હા,
એ હવે ભાઈ બંધ ભેગો થવા આવ્યો.
પીઠો ચોરી બેહવાની કે ગાલદી એમાં જેલમાં
હા
હજી કહું છું મજા નહીં આવે.
બેહવાન કરવાની યાર તમે
સમાચાર પોકાર સરપંચ તો કડવાન પકડી જાય પોલીસ.
હા, કહી દઉં, હા કહી દઉં, ચિંતા કરશો ના.
કશું વાંધો નહીં, વાંધો એ જેલમાં એક મારી સેવા નહીં કરવી પડશે.
એવા નહીં, અંદર હેડો ખાવો પડે.
આ મારી માની છે ને, આ પીઠું તો હું સંભાળ્યો, આ પીઠું તો હું સંભાળ્યો. સરપંચને જઈને કહી દઉં કે કરવાનું તો પોલીસ લઈ જઈશ.
બેઠા ભાઈ, જો પેલા વાઘુભાઈ છેતરી ગયા ને.
અલે આ વિશ્વાસ રાખ્યો મૂકો, બંધ કર્યો બંધ કર્યો છે.
એ ગાડી આવે છે. એક રો,
અરે જતો રહે તું.
એક રો. સાહેબ ઉભરા ગયો.
અલે
બોલો.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર સાહેબ. નમસ્કાર.
પકડ્યો છે, પકડ્યા છી.
હા સારું કર્યું છે પણ સાહેબ પીઠું નહીં સાહેબ, આ ઓનો તો અમારા ગામમાં ત્રાસ છે અને એક નંબર આ ઓનું પીઠું ચાલતું હતું.
પીઠું ત્રાસ કાઢ નાખ્યું આ વખત તો.
હા
એટલે મેં
બધા રેટ પાડી છે.
હા
આ આ આમાં તમારો હાથ છે ને લે, આ મને પકડાવવામાં તમારો હાથ છે ને,
હા ના તો પણ હવે છે કોઈ કેવું છે? જા મી પકડાય જા મી.
અલ્યા નતો નહીં કહી ગયો કે હા હા મેં અમારો હાથ અને અમે પકડાયા છે, કહી ગયો.
હા જો જા તાર જે થાય કરી લે. મેં દે કીધું એટલે બધું મેકી દે મેકી દે બંધ કરી દે બધું.
કશું વાંધો નહીં. હેડ
હા
અને શું બિયાવાનું આવે છે આપડે
વાત છે, મને ઘેર આપવા જાવ ખાલી શૂટિંગ, પછી વાત છે તમારે.
હા સાહેબ છોડતા જ ના હો.
છોડવા નહીં અને જઈને કમ્પ્લીટ કરવા છે હજુ. જો બૈરા લાલ કરી નાખવા છે.
સાહેબ સાહેબ મને ઝોનમાં લીધો છે કે જેલમાં લીધો છે?
હા,
આ ભાઈને
જેલમાં.
તો જેલમાં લીધો છે. આગળ કઈ બી આવ્યો છે? કોઈ મુહૂર્ત છે એ આગળ શું ભાઈ?
અલ્યા એ તો ઉતાવળમાં હતો કા એટલે ભૂલી ગયો પાછો.
હે હા આવા આરોપીઓ તો ડેકીમ ગાલજો કે
પાછો બે
પાટલી ડેકીમાં
હા એ ના શોભ.
તાણે.
બરાબર તમે બહાર આવો ને
પણ હું છે પણ આ સીટ ખાલી છે કે
આગળ બેહવાનું છે, પાછો બેહો અને ભૂઈ બેહો. તમારે જેવા આરોપીઓ તો વાઇઝ વાઇઝ સીટ જુઓ તમારી બે જોવો બેહી જો તમે હોય.
એ
હજી ખોટું કરો છો સાહેબ.
ખોટું નહીં, બધું ખોટું જ છે. બે જોઈ નેસર બે હોય સીટમાં નહીં, નેસર એમ. હા,
સરપંચ ને ખબર પડશે ને સાહેબ તો તમે જ્યાં સમજી લેજો.
અરે સરપંચ આવે કે ગોમના ગમે મોણા આવે, વાત કરો છો તે.
કળવા ગોમની આઈ લો તો આજ દશા આવે તમારી. અમે કહીએ છે સુધરી જો લે, આમાં મજા નહીં દારૂ કાઢવામાં. કેટલી વખત કહેવાય અમે તમારે?
કશું વાંધો નહીં, તમારો હાથ છે ને, પણ તમારો હાથ તો કોડો હજી કાપવા જ છે.
આગળ જો કાકા,
સાહેબ તોડતા જ ના હમણાં.
સરપંચ પાછા મળેલા છે આમાં.
અરે સરપંચ ને સાહેબ હું વાત કરું, જગતમાં જોઈ જોયું નહીં કે સરપંચ દારૂ કઢાવતો, સરપંચ કઢાવે છે અને સપોર્ટ જ સરપંચ કરે છે.
હા તો પીઠા ઉપર હતા નહીં ને કઈ યુવાના બૈરા લાલ થઈ જો.
હું તો કહું છું કોઈ કાર્યવાહી કરજો હો, પકડો તો.
હા કશું વાંધો નહીં, હાથમાં આબા દો, હાથમાં આબા દો.
સાહેબ છોડતા ના.
મોમાના ઘેર જાઓ છે એ સેવું ખાવા મળે છે, સેવું રવા મળે છે. ટીલું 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 ટીલું, હવે ખબર પડશે. હું કેવું
અરે ભાઈ પેલા માણસ ને મેલે છે ને એ માણસ ખરો,
ખરું પીધો વાઘઈ પીધો ખરો, પણ હું કોમ કર્યું ને ના.
ઓના જેવું કામ ના કર્યું.
હા ગમે તે કહું કર્યું પણ એને આપણું કોમ કાઢ્યું.
હા
પણ હું કહું છું જો કોમ કાઢ્યું છે ને એટલે એનો આભાર માનવા જવું પડે મારા ભાઈ.
એ
કતી આમાં આપણું કોમ જબ્બર કાઢ્યું છે.
ભેગા થતા એ હો.
એટલે હટજો ભેગા થઈએ. હળો હળો.
બાપા
અહીંયા
કશું આપણે ગાડી છે લાવશું
આમ શાંતિ રાખ. હજુ તો જો કરવાય આપણા હેતામાં હજુ ચાલુ કર્યું છે.
કાઢવાનું.
આમ બરોબર ધંધો જોવામાં અને પછી થોડી આવક આવે પછી લાવીએ આપણે ગાડી એ લાવીએ અને ઘરનો એ વર પાડી દઈએ.
હા બાપા, એમાં તમારું કેવું થાય છે કે તારે લાવી તો દેખાવ થાય ખોટો. હે
યા મારા જેટલી બુદ્ધિ તો છે હો તારા. આપણે અત્યારે લાવીએ ને તો ગોમને મારું બીજું શક પડે કે ઓચડી આટલી બધી આવક શું આવી
હા, સાચી વાત છે, પણ લાવી આવજો ખરામાં.
સરપંચ, એ સરપંચ,
લાવશું ને એવું છે.
કડવો પકડાઈ ગયો. ગાડી આવીને ગાડી બેહાઈ લઈ ગયા છે પોલીસની,
કની ગાડી આવી?
હા,
તારી
મુદ્દામાલ સુધી લઈ ગયા.
પોલીસની ગાડી આવી?
ઓવા પકડી ગયા છે.
અને આ નાક તો હું હોય શું હોય તો ગાડી જઈ નહીં કે
ગાડી પાછળથી જતી રહી છે.
મારું બેટું ટીનિયા
બીજા રસ્તા
ઓવા
બીજા રસ્તા આવી.
તમને ફોન ના કર્યો આઈન?
નક્કી કોક નવો સાહેબ હશે. તું એક કામ કર, ફટાફટ પેલું બંડલ લાય જા, ફટાફટ જાય જલ્દી.
હા, લાગે પૈસા લાગે.
પૈસા લાવ.
હું પૈસા લાય ફટાફટ,
કેટલા લાવું?
પણ બાપા,
પેલું બંડલ લાવી નહીં સોડાવું પડશે, કરવાનું સોડાવું પડશે ગમે તે થાય.
પણ તમને પૂછ્યા વગર ગોમમાં હાનું એન્ટર થઈ ગયા પોલીસ વાળા?
લ્યો ડોહા, પૈસા ને કડવા ભાઈ સોડાય વિના પાછા ના આવતા, સોડાઈને લાવજો.
ના આવું મારો ખાસ માણસ છે. જા ફટાફટ યાર બાઈક
હું ચાલુ ચાલુ.
ચાઈ લાવજો ફટાફટ.
સરપંચ,
અરે અરે,
યા
એટલી કે પીઠું હું સંભાળું?
જા એટલી ગો તું પીઠું અંબાર જા જા.
તમે ધ્યાન રાખજો સાહેબ.
અને આ ટીના એવું બાઈક આ ગાય ગાવ આમ ગાડીને પોકી જવું જુઓ.
હા હા,
હા હા, તમે બેજો ખાલી.
સોડાઈને લાવજો.
એટલે કે પીઠું હું સંભાળું છું.
હા લઈ ના આ જો સંભાળો જાજે ફટાફટ જાજે.
હા, તમે ફીટ પકડી બેજો.
પીઠું તો માની છે, મારા જ પરાઈ લેવાનું છે, હું સંભાળવાનું.
સાહેબ એક બહાર નીકળો સાહેબ.
બહાર નીકળો બરાબર, બહાર નીકળો.
મારો વાઘ આવી ગયો, મારો વાઘ આવી ગયો.
શું છે
હું કહું છું તમને, શાનનો કહું છું કે મારા સરપંચ ને ખબર પડશે મારા વાઘને તો તમારો ચોડીઓ તૂટી જશે.
તને ઓગળી જ નહીં અડાડીને.
ના મારે બારે
આ બાજુ આવતો તું, આ બાજુ આવતો.
સરપંચ છો?
સરપંચ છું ગામનો.
સરપંચ સાહેબ બધું ઉપર નહીં, આ બધું વાત કરો છો ના ઉપર સારું ના લાગે,
એટલે
ઓપો ને કે સોફા નહીં? તો સોરી સાહેબ, ભૂલી ગયો.
શોભા નહીં.
એટલે તમે એન્ટર જ થયા છે જ ના મન પૂછ્યા વગર.
તમે સરપંચ છો ગામના?
સરપંચ છું, આ ગામનો ધણી છું. જો
ગોમના વાઘ છે.
સરપંચ આ બધું ના શોભા, ગામમાં આ બધા પીઠો ના ગાલવાનો હોય, તમે જોડી રહીને પાછા પીઠો ગલાવો છો.
તાન પેલા તો ભૂલ તમારી છે, મને પૂછ્યા વગર એન્ટર થયા છો તો મને પરવાનગી ગણે આલી.
હા બરોબર.
આ તો સારું થયું આખી ગેંગ નથી અમારી, ડબ્બો લઈને હતા એને કે તમને અંદર લઈ જોય. હા
ઓ વાહ ભાઈ વાહ, હજુ તમારે આ સરપંચ નું અર્થિંગ નહીં અડ્યું તમને.
એવા ડબ્બા તો
સરપંચ તમે ખોટા વેમમાં છો.
એવો ડબ્બો એવો ડબ્બો તો કે ઘણો આવ્યો તો જતો
એવા ડબ્બા ત્યાં થઈને આયા હતા અને ખાલી આ ગટુજી ઓમ ખાલી ઓમ કરીને
બાપા
બોલીએ ના.
એટલે જ જતો રહ્યા.
તમે બેહવાન કરો, તમે બેહવાન કરજો કાકા,
જુઓ
બાપા,
તમે અંદર જોન કરો.
એ સાહેબ, સાહેબ કહું છું ત્યાં સુધી સારું છે, તમે હોમળો નહીં કરવા ભાઈ, એમ ચો બેસી જો છો.
સરપંચ સાહેબ મજા નહીં આવે અને આ બધું સારું ના લાગે. ઓહો જોડી રહીને તમે તો દારૂ કરાવો છો.
ટીના આરે નવો છે નક્કી બોલ.
હા, હું તારનો જ કહેવાનું કરું છું.
યા હજુ અને આ ગટુજી સરપંચ નું અર્થિંગ નહીં હડ્યું. એક કામ કર,
અર્થિંગ બીજો નડ્યા છે, આ સાહેબ અલગ છે આખા.
ભલ ભલા ગમે એવા હોય ને તો આ ગટુજી ભાડું ને એટલે બધા આ શરમ કરી પેલું લાવજે ત્યાં લાય
આ નિહાળના લાગે છે, નિહાળના સાહેબ લાગે. છોકરો ભણાવતા હોય એના સાહેબ સાહેબ
દબો.
લ્યો ન્યા કરવાનું કરો હેડો.
વાંધો નહીં, પછી વાંધો નહીં, હાસવીને લઈ જાઓ બરાબર.
હા સુઈને એટલે આલ્યું કે નહીં તમોન તો
ઓહો આ તો હું હતો બરાબર, આટલે આટલે પતી ગયું ને કે પછી આગળ આ તો કેસ પોકો ને તો પછી બધો લોચા પડી એમ છે.
ન્યા આગળ કેસ જવા જ ના દે. આ ગટુજી સરપંચ છે ને આગળ કેસ જવા જ ના દે.
હા
આ તમને જવા દીધા તો પછી
ના હા હેડો સરપંચ હાસવજો થોડું હો, બીજું કઈ નહીં.
તમારે ખાલી પૂછવું તો હતું કે સરપંચ કોણ છે.
ઘણા સમજાયા
કોણ છે આખા ગામમાં?
થાણ
ટીણા ઘણું સમજાય.
આ ગટુજીની ધાક છે, ચકલું એ એન્ટર ના થાય હો ગેટી હો.
ના ના એ તો વાંધો નહીં,
આ તો તમારી ભૂલ થઈ ગઈ ને એટલે
કશું વાંધો
અને ઓમ ના આવો
હા હા
જવા દઉં છું.
ઓયથી રિવેશ મારો, આમ રિવેશ જ મારો, રિવેશ મારો પાછો.
જુઓ અમે આ રિવર્સ મારીને જવા દો.
લેડો
જુઓ
કશું વાંધો નહીં હેડો. અને થોડું અમોને સમજો ને તો અમે બીજી વખત ઓટો આ બાજુ લમણો જ ના કરીએ અમે, સમજે?
કશો વાંધો નહીં.
તો તને નતો સમજાવતો?
પણ આ આવી વાત થઈ નથી કે
તો કરવા ભાઈ સાહેબ છે,
હા હા
સાહેબ છે અને આપણે
આપણો સાહેબ છે એટલે
કહું શું મારો મારો વાઘ આવશે તો ફરશે.
સરપંચ જઈએ હો, આવજો કોક દાડો ચા પાણી કરીએ.
હા જો હો હા હો
લડો બેસો.
તય વસી બેહો. આ ટીડા ચલાવવાનું પેલું
મારું બીડું મને એ ના સમજવાનું કરવા. આ જોન કને કરી પોલીસને?
અને એ કરી છે ને એ મને ખબર છે.
કને કરી છે?
ખટિયું અને મેઠિયું બે જણા મને ગાડીમાં મને શું કહ્યું, હા કે જા મેં જ કર્યું છે અને આ બાતમી કે મેં જ આલી છે.
બાપા હીરા જબ્બર સીડી પડી ગયા છો.
જા માર્યો મારા શેરી પડે છે. ઈને છે ને સરપંચ બનવું છે,
હમ
હા એમાં
મારી જગ્યા લેવી છે ને એને પૈસા વાળું થવું છે.
મારે શું કરવાના, ધંધો મારે તો બંધ.
બાપા
તમે કહેતા હતા કશું નહીં થાય કશું નહીં થાય, મારે
અને નહીં જો સાહેબ ને હાલે છે ને પચા ચોપડે લખાઈ જાય.
હા
લખી દેજો એમ.
જુઓ
એટલે તમારે સોળા તમે જવાબદારી લીધી હતી પોલીસ નહીં આવે ને
ભાગ નહીં પાર્ટનરમાં
તે પાછા હાલે.
પૈસા ના લે ભારત.
પસંદ આલે ને, પચા આલે ને
યા હા પછી જ આવશે.
હા તો પછી પછી જ આવજો ને મારા ભાગમાં. હજી તો હજી તો મુહૂર્ત નહીં કર્યું, થેલી એક નહીં બોધી, ખાલી વાઘલો ખાલી પી ગયો છે, ખાલી એક એક લગી ખાલી બે બેન ફાડી આલ્યો તે બે પાલો પી ગયો છે.
લેડો તબદા ગભરાવાની
રોય
ગભરાવા ના હોય લ્યા. આ ગટુજી બેઠા હોય તું ગભરાઈ ગયો તો
બીક તો લાગે જ કે
ના બીવાનું હોય.
બાપા.
આવા નાના મોટા કેસ તો હું આમ
સપટીમ
સપટીમ પટાઈ ગયો. લેડો બેહવાન કરજો.
પેલો હું કહું છું પણ આ બેનું કોક કરો એમ કેવું છે, ના હોય તો વશમાંથી કોટો
તઈ વસી બે
એને તો હું
કાઢો.
અને પછી હું પછી પછી નહીં આલું, જવાબદારી તમે લીધી, તઈ વસી બેજો.
કોક કરું છું એને.
આ ટીણા ચલાવવાનું ઠેકોણ નહીં કમા તમે ઉલટીને દેખકાન ગોળી ફરી ગયો.
લે
અલ્યા બે હવા તો દે લે.
એ ટીના ટીના ઉભો રે લેતા જા ને કે આપણે ધંધામાં ખૂટ પડશે પછી.
બેસો બેસો બેસો. હા એ વાત સાચી.
ચાલે
કોરું કોરું ઠઠાવા દેનો એક માલ તો જબરજસ્ત નીકળ્યો છે ભાઈ હો. હો શું પાણી નીકળ્યું છે.
વાઘુભાઈ,
હો
હા જબરી બુદ્ધિ વાપરી તમે હો. અમે ધારતાથી નાથી અલગ કર્યું તમે બધું હો. વાઘુભાઈ હોશિયાર ખરા તમે હો.
હમ
હું કેવું અને આજ કરવાનો તું પેલો જ જતો રે જેલમાં, અમાર શાંતિ થઈ, જે અમારો મુદ્દો હતો ને એવા બંધ થઈ જા.
હા
હું કેવું અને હવે દારૂ બંધ થઈ જા, ગામમાં સુખ થઈ જા, એટલે અમારે એ જ હોતું હતું.
ફિનિશ.
હું કેવું
દારૂ નેકળતો જ બંધ થઈ જાય આ મુર્દો.
હા
દારૂ તો નેકર તો આજે બંધ નહીં થાય, કાલે નહીં થાય.
લાવજો.
એ આજે બંધ નહીં થાય, દારૂ તો કાલે બંધ નહીં થાય. આ તો માટલું ઘરાય છે.
એટલે આવાજ યાર મશ્કરી કરો.
હા તો નહીં રવા દે.
આ બધું ફોડી નાખો, ફોડી નાખો,
એ જો તો ખાલી ફોડી તો બતાય. એ બતાય ફોડી ખાલી.
દોડ દે દોડ દે દોડ દે.
એ કડવો છે ને પીઠું હું સંભાળવાનું છે, હું પોતે કાઢીશ.
એટલે વાઘુજી ગામમાં આપણે બંધ કરવાનો છે. તમે નતા કહેતા કે આપણે બધા બંધ કરશું?
એ તો બધો ગપ્પો હતો લ્યા, ગપ્પો હતો.
કેમ
આ પીઠું મારા પણ સરપંચ નો હું માલિક થઈ ગયો, એ થઈ ગયો નોકર.
અલ્યા પણ આપણે બંધ કરવાનું છે એ માટે તો મુદ્દો ઉપાડે છે આપણે.
નહીં બંધ, નહીં બંધ કરવાનું, ચાલુ રહેશે.
મેઠા ભાઈ, હાફ કાઢતા ગો પેઠી. આ તો
હારું કળવો ના કરતી આપણે એનું મનાય થારું તો આ તો વશમાં બીજો લાભ લઈ ગયો. અરે આઈને
આ તો પેલો જલમો જેનો અને ચાલુ કર્યું, કોઈ ફેર પડ્યો ખરો?
કશો ફરક ના પડ્યો.
અને તાકાત હોય તો બંધ કરી બતાવો.
બંધ એટલે બંધ નહીં, બંધ કરવાનો છે.
નહીં અડતો નહીં ભાઈ, કે જોઈ નાખ્યો હમણાં હાલ બે બે નહીં નહીં થાય.
અને કરવોય પડશે દારૂ બંધ.
જે જે કરું, અરે જે કરવું એ કરો, દારૂ બંધ નહીં થાય.
એટલે શેમ નહીં થાય? એટલે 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 તમે ઓનો તમે બધું સંભાળજો એમ?
તમારી જે તૂટતો તોડી નાખો તો. હા, હું પોતે સંભાળ્યું.
હે હે એટલે દારૂ કાઢજો તમે, પીઠું ચાલુ રાખજો.
હા હા હા, કાયદેસર કાયદેસર
હે બંધ
કશો વાંધો નહીં, હાલો કાઢો તાને, મેં જોઈએ છીએ તાને.
ઉપરો
ઉપડો નહીં, બંધ કરી દેજો, નકર પછી મજા નહીં આવે.
નહીં થાય.
હા કળવાન તો હાલ ખરાબ છે, ના કરતી તમારા ખરાબ કરજો. ઉપડો બંધ કરી દે. અલે અમે તમને આ માટે મોકલ્યા હતા, તમને આ માટે મોકલ્યા હતા, તમને ચોકી કરવા મોકલ્યા હતા, નજર રાખવા હું કરે છે હું નહીં કરતો.
એ તો બધો પ્લાન હતો મારો, પ્લાન હતો.
હે
કશો વાંધો નહીં, પ્લાન જેટલા દાડા દોડાવે ને એટલા દાડા દોડાવતા ને અમે જોઈએ છીએ. લે હળો, એ ફોલાવાના ના હોય.
તમે જેટલા દાડા કાઢો છો ને જોઈ લો તમે. હા હાલો, હા પછી ખબર તમારી.
હા હળો.
હા
અલ્યા વાઘુભાઈ, આ જે કહીએ છે બંધ કરી નાખો.
મજા નહીં હો, ગોમનો છોકરો બગડશે લે. વાઘુભાઈ ઓ સંભળાય છે?
નહીં સંભળાતું.
એ તો કાઢવા વાળા ને પીવા વાળા ના સંભળાય. લે હળો, એ તો આપણે જોઈએ છીએ.
વિશ્વાસ કર્યો ખોટો કર્યો, અને મોકલ્યો ખોટું કર્યો.
લે હળો.
એના કરતા સરપંચ કગર્યા તો સારું હતું.
આંદોલન કાઢ્યું છે બે જણોએ, દારૂ બંધ કરો.
છોડાઈ દીધા?
ચોરાઈ જ જાવ કે સરપંચ કોણ છે તો પછી
જતા ને જતા
ભૂલી ગયો.
અલ્યા
અરે સરપંચ કેવું થયું હતું ને, કંટાળો આવી ગયો હતો.
બેહો બેહો કરવા ભાઈ બેહો.
બે આવું નહીં એમ.
તમે સારું હતું તે તમે આવીને મને બસાયો કે હું તો હમણાં હાલ જેલના હરિયા ગણતો હોય.
અલ્યા વેમ છે હજુ તારો. સરપંચ કોણ છે તું ખબર છે ને?
હા
ધંધો એમનો તો નહીં ચાલુ કરાયો હોય.
લે એમને સરપંચ બન્યો લે.
હા હાલ કે ભાભી કે સોટો સા મેલો, સા પી
સાબા કોઈ પીવું નહીં, જાય પેલો ધંધો સંભાળ જા. આ કાઢ્યા નહીં લાવવા પડી
પસાર છે પછી તમારો પછી એટલે પછી તમારા ને પછી મારા.
તો પચાસ હજાર જુઓ લખી દેજે પાછો જા.
કશો વાંધો નહીં, ધૂમધામ આમથી આમ એવો ધંધો કરું ને, આ પૈસા તો હું લગભગ દસ દાડામાં કાઢી નાખીશ.
યા. હા, ધ્યાન રાખો ધંધામાં.
હા, ધંધો કરો
જુઓ.
બાપા.
યા.
હવે આપણો તો પચીનું નુકસાન તો આવ્યું, આપણો તો પચાસ આલે પેલો.
અલ્યા ગોડા, આ સરપંચ એમનેમ બન્યું લે, પૈસા નહીં ગયા, પછી જતા ચો પચા હતા
હા, પચી જતા
કને ગણ્યા છે આમ કઈ પછી લ્યો સાહેબ.
હું વળી કહ્યું તાને પચાસ હજાર રૂપિયા હતા.
કરવાના પૈસા અને એના જ પૈસા એને છોડાયો.
બુદ્ધિ ખરી હો તમારી બુદ્ધિ ખરી.
જો
સાચી વાત છો બાપા,
હલે ચા મૂકું.
હા, મેં ખેત
પણ તો કે થોડું ધ્યાન આલજો તો પાછી.
ધ્યાન તો આલવું જ પડે કે.
આ પીઠું મને એમને એમ નથી મળ્યું ભાઈ, કડવાને હું જેલમાં પુરાયો મારા ભાઈ. ગમે તે થાય આ તો ખુરશી મારા હાથમાં આવી જાય હવે.
બસ આમ એટલું ડીસી ડીસે સારું કર્યું આ વાઘુ, સારું કર્યું.
આ શું થી આવ્યો પાછો?
મારી માની છોકર પોલીસ તો લઈ જાય પણ સરપંચને બધું હોળ કહી નાખ્યો. મારી માની છોકર હલે વલે થઈ જાય. આ પીઠું આમ ભાર્યું ને એટલું સારું કર્યું. લે હું આવું છું.
આ પીઠું સંભાળવા નહીં, આ પીઠાનો માલિક જ હું થઈ ગયો છે હવે. તમે થોડો બેહવા જા, ખુરશી મારી થઈ ગઈ હવે. જોઈ લે હવે મારી માની છો કે તમે બેહવાય દઉં તો.